આજે અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના ખોડંબા ગામે ડુંગર નજીક દીપડા એક પછી એક બે ગાયના વાછરડાને શિકાર બનાવ્યા. ખોડંબા ગામે બામણિયા જીતેન્દ્રકુમાર રમેશભાઈના ઘરે ડુંગરથી આવતો દીપડો નજરે પડ્યો. આ દીપડાએ ગાયના વાછરડાને શિકાર બનાવ્યું. ગાયના નાના વાછરડાને દીપડો ગળાના ભાગે પકડી ડુંગરની ઉપર તરફ ભાગી ગયો. ત્યારબાદ બીજા વાછરડાને ગળાના ભાગમાં દીપડાએ દાંત બેસાડ્યા. બકરાઓને પણ દીપડો ગળાના ભાગે પકડી પાડે છે તેવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. આ બાબતે વન વિભાગ સક્રિય બન્યું છે અને વન વિભાગ દ્વારા ગઈકાલ સાંજના છ વાગ્યાની આસપાસ પાંજરું મૂકવામાં આવ્યું છે, પરંતુ હજુ સુધી દીપડો પાંજરે પુરાયો નથી. ડુંગર નજીક આવેલ ગામડાઓ વાંદિયોલ, દાંતિયા, વજાપુર, ખેરંચા સહિતના આજુબાજુના ગામડાઓના લોકોની ઊંઘ હરામ થઈ છે. ડુંગર પર બંને સાઈડ દીપડો દેખાતા આજુબાજુ ગામડાના લોકો ભયના ઓથા હેઠળ રાત દિવસ પસાર કરી રહ્યા છે. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.